હું Gujarat Bio Science સુરતથી ભાવેશ પટેલ. તો આજે આપણે ગામ ભાદા, તાલુકો કામરેજ, જિલ્લો સુરત, તો આપણે એક કેળના ફિલ્ડ ઉપર આવી ગયા છીએ. તો આપણે મનસુખભાઈને પૂછીએ, ખેડૂત તો હાજર રહી શકે એમ નથી, પણ અવારનવાર આવતા જતાં ક્યારેક મોકો મળે તો આપણે એમને પણ સાથે રાખીને વધારે માહિતી એમની પાસેથી પણ લઈશું. તો આપણે મનસુખભાઈને પૂછીએ કે મનસુખભાઈ, આમાં આપણે કઈ રીતે આપેલું હતું અને કેવા કેવા રિઝલ્ટ છે એ વિશે જણાવો.
આમાં એક મહિના પહેલાં બીજા ભાઈને આપેલું તો એનું જાણીને આ ભાઈએ પછી મેં માહિતી આપી તો કે 2 બોક્સ લીધા અને 3 વીઘામાં 2 બોક્સ આપેલા.
હમ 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 હમ
તો એને સામેથી કીધું કે ભાઈ 5 બોક્સ મારે બીજા જોઈએ છે.
હા હા, બરાબર. બીજો રિપીટ ઓર્ડર આપ્યો.
તો હા, એ રિપીટ ઓર્ડરથી એક રિઝલ્ટ મળ્યા તો જ.
હા, એટલે તમને રિઝલ્ટ મળ્યા હોય તો જ આપ્યો હશે ને?
અને રિઝલ્ટ ખરેખર આમાં દેખાઈ બી છે અત્યારે આજે.
હા હા
એમાં ગલોડીમાં આપશે, લાંબમાં છોડશે અને બીજી શેરડીમાં આપશે.
હા હા, બરાબર છે. તો આ જે આપણે કેળમાં આપ્યા, તમે પહેલી વાર તો આપ્યા ત્યારે તમે થોડીક સ્થિતિ જોઈ હશે કે કેવી હતી, અને ત્યારબાદ આમાં નવો સુધારો તમને આમ લાગે છે?
હા હા, એમાં છે ને નવા પાનમાં હેલ્થ ઘણી સારી છે અને આ જે લાંબો લૂમ આવેલી છે એમાં બી ભરાશે સારી, થોડી ભરાવા બી માંડી છે અને હજી કેળાની સાઈઝ મોટી થશે એવું લાગે છે, કારણ કે એના પાન બધા એકદમ લીલા ને વ્યવસ્થિત નવા નીકળતા છે.
હા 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 હા, બરાબર છે. તો આપ
હાઇટ બહુ મસ્તીની.
બરાબર છે. અને આમ જે સુકારાના પ્રશ્નો હતા એ તો હવે દેખાતા નથી ક્યાંય, એકદમ જે ગ્રીન થઈ ગઈ છે અને હાઇટ એમની બહુ છે.
નથી, નથી, બિલકુલ બિલકુલ છે નહીં, બિલકુલ નથી.
આપણે તમને દેખાડીએ ખાલી, ખેડૂત મિત્રો જોઈ શકો છો એમની.
બીજી લાંબ છે આ,
હા, બીજી લાંબ છે, તમે જોઈ શકો છો
અને છતાંય મસ્તીનું છે, હાઇટ એટલી બધી છે.
હાઇટ અને હેલ્ધી છે એકદમ. નવી ફૂટ પણ બહુ સારી નીકળી ગઈ છે,
પાછળ બી એક છે.
જોઈ શકો છો ખેડૂતો.
હા ઇકબાલભાઈ,
આપણે પેલું જી માસ્ટર આપેલું છે પાવડર, એ દિવેલી થોડમાં મિક્સ કરીને નાખી શકાય.
હા હા હા, નખાય, વાંધો નહીં, વાંધો નહીં, આરામ સારું.
તો ખેડૂત મિત્રો, કેળ છે, શેરડી છે કે બીજા કોઈ પણ પ્રકારના શાકભાજી કરતા હોય કે ઉનાળુ પાકો છે કોઈ પણ પ્રકારના, તો બધા પાકોમાં તમે વાપરી અને રિઝલ્ટ લઈ શકો છો ખેડૂત મિત્રો.
હા હા, એકદમ હરખું મિક્સ કરી નાખો એટલે સારામાં સારું જમીન. બસ, પાણી જેટલું વહેલું મુકાય, પાણી જેટલું વહેલું મુકાય.
તો થોડો થોડો ઉપયોગ કરી અને તમે પણ આવા સારા રિઝલ્ટ લઈ શકો છો. તો આ સાથે આપણે આ વિડીયોને પૂરો કરીશું. જય ભારત.